નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાનનો ગાલા સ્વાધ્યાય પોથીમાંથી પાઠ નંબર 1 વનસ્પતિમાં પોષણ, તો તેનું આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાનું છે. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસ બોક્સમાં લખો. પ્રશ્ન 1, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. બીજું, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? તો જવાબ આવશે ડી ઓક્સિજન. ત્રીજું, કઈ વનસ્પતિ કીટકોને ફસાવીને તેમાંથી પોષણ મેળવે છે? તો જવાબ આવશે ડી મશરૂમ. 4, નીચેના પૈકી કઈ વનસ્પતિ પરોપજીવી પોષણ મેળવે છે? તો જવાબ આવશે સી અમરવેલ. પાંચમું, નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ મેળવે છે? તો જવાબ આવશે એ ફૂગ. છઠ્ઠું, નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? તો જવાબ આવશે લીલ. 7, લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? તો જવાબ આવશે લીલ અને ફૂગ. 8, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? તો જવાબ આવશે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો જવાબ આવશે સ્વાવલંબી. બીજું, વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો જવાબ આવશે સ્ટાર્ચ. ત્રીજું, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. તો જવાબ આવશે હરિત દ્રવ્ય. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન. પાંચમું, ખાલી જગ્યા એ વનસ્પતિનું રસોડું કહે છે. તો જવાબ આવશે પર્ણ. 6, વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે હરિત દ્રવ્ય. 7, વિનસ મક્ષીપાસ ખાલી જગ્યા વનસ્પતિ છે. તો જવાબ આવશે કીટાહારી. 8, વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે મૂળ. 9, લીલ અને ફૂગના સહજીવન જીવતા સજીવને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે લાઇકેન. 10, પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવા ખાલી જગ્યાનું દ્રાવણ વપરાય છે. તો જવાબ આવશે આયોડિન.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નનો માત્ર ઉત્તર લખો. પહેલું, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે તેવા સજીવોને શું કહે છે? તો જવાબ આવશે સ્વાવલંબી. બીજું, વનસ્પતિના પર્ણોની સપાટી પર આવેલા નાના છિદ્રોને શું કહે છે? તો જવાબ આવશે પર્ણરંધ્ર. ત્રીજું, કાર્બોદિત પદાર્થના ઘટક તત્વ કયા છે? તો જવાબ આવશે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. ચોથું, પ્રોટીનમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન ઉપરાંત કયું તત્વ હોય છે? તો જવાબ આવશે નાઇટ્રોજન. 5, બિલાડીનો ટોપ કયા પ્રકારનું પોષણ મેળવે છે? તો જવાબ આવશે મૃતોપજીવી. 6, અમરવેલ વનસ્પતિ કયા પ્રકારનું પોષણ મેળવે છે? તો જવાબ આવશે પરોપજીવી. 7, કીટાહારી વનસ્પતિનું એક ઉદાહરણ આપે. તો જવાબ આવશે કળશપર્ણ. 8, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં કયા પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો જવાબ આવશે રાઇઝોબિયમ. 9, કઈ ફૂગ ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવે છે? તો જવાબ આવશે ઈસ્ટ અને મશરૂમ. 10, ફૂગથી મનુષ્યમાં થતા રોગોના નામ જણાવો. તો જવાબ આવશે દાદર, ખસ, ખરજવું. પ્રશ્ન 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. પહેલું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ હવામાં મુક્ત કરે છે. તો આ વિધાન કેવું છે? ખોટું. બીજું, જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તે મૃતોપજીવી કહે છે. તો ખોટું. ત્રીજું, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો જવાબ આવશે સાચું. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા અને રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તો આ આવશે સાચું. 5, પર્ણના પર્ણરંધ્રોની આસપાસ રક્ષક કોષો આવેલા છે. તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, મૂળ વનસ્પતિનું રસોડું કહે છે. ખોટું. 7, પ્રોટીન એ નાઇટ્રોજનયુક્ત પદાર્થ છે. સાચું. મશરૂમ સહજીવી સજીવ છે. ખોટું. 9, અમરવેલ મૃતોપજીવી વનસ્પતિ છે. ખોટું. 10, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની શિંબીકુળની વનસ્પતિના પર્ણોમાં રહેલા છે. તો ખોટું. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે કયા કયા પદાર્થો જરૂરી છે? તો જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર છે. બીજું, સ્ટાર્ચ શું છે? તો સ્ટાર્ચ એ કાર્બોદિતનો એક પ્રકાર છે. ત્રીજું, સ્ટાર્ચની કસોટી માટે શાનું દ્રાવણ વપરાય છે? તો જવાબ આવશે સ્ટાર્ચની કસોટી માટે આયોડિનનું દ્રાવણ વપરાય છે. ચોથું, હરિતદ્રવ્યનું કાર્ય શું છે? તો જવાબ આવશે હરિતદ્રવ્યો પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. 5, અમરવેલ શું છે? તો જવાબ આવશે અમરવેલ પર્ણ વગરની પીળા પ્રકાંડવાળી અને કોઈ યજમાન વૃક્ષ પર વિકસિત પરોપજીવી વનસ્પતિ છે. છઠ્ઠું, કીટાહારી વનસ્પતિ કોને કહે છે? તો જવાબ છે જે વનસ્પતિ કીટકોને પકડીને તેમનું પાચન કરી પોતાની નાઇટ્રોજનયુક્ત ખોરાકની ખોટ પૂરી કરે છે તે વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. 7, પરોપજીવી પ્રાણીઓના બે ઉદાહરણ આપો. તો જવાબ છે પરોપજીવી પ્રાણીઓના ઉદાહરણ છે મચ્છર, માંકડ, જૂ, જળો, કરમિયા, યકૃત કૃમિ. 8, ફૂગ ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે ફૂગ વાસી રોટલી, અથાણા, ચામડાની વસ્તુઓ અને ભેજવાળા કપડાં પર જોવા મળે છે. 9, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. તો તમે અહીંયા સમીકરણ જોઈ શકો છો. 10, કળશપર્ણ એ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પછી શા માટે તે કીટકોનું ભક્ષણ કરે છે? તો જવાબ આવશે કળશપર્ણના જે જમીનમાં ઉગે છે તેમાંથી તેને જરૂરી નાઇટ્રોજન પોષક તત્વો પૂરતા પ્રમાણમાં નહીં મળતું હોવાથી તેને પૂર્તિ કરવા કીટકોનું ભક્ષણ કરે છે. પ્રશ્ન 6, વ્યાખ્યા આપો. પહેલું, પોષણ. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીરમાં તેનો ઉપયોગ કરવાની પ્રક્રિયાને પોષણ કહે છે. બીજું, પ્રકાશ સંશ્લેષણ. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ત્રીજું, સ્વાવલંબી પોષણ. પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. 4, પરોપજીવી સજીવ. કોઈ સજીવ યજમાનના શરીરમાંથી પોષણ મેળવે અને તેને નુકસાન પહોંચાડે તો તેને પરોપજીવી સજીવ કહે છે. 5, મૃતોપજીવી વનસ્પતિ. મૃત અને સડી ગયેલા પદાર્થમાંથી પોષણ મેળવતી વનસ્પતિને મૃતોપજીવી વનસ્પતિ કહે છે.
પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો જવાબ આવશે, સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, શરીરની ઘસારાની મરામત કરવા માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાક લેવાની જરૂર હોય છે. બીજું, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? તો ચાલો આપણે જોઈએ. પહેલું, સૂર્યપ્રકાશમાં રહેલા વનસ્પતિનું એક લીલું પર્ણ તોડો. બીજું, પર્ણને પાણી ભરેલા બીકરમાં લઈ 5થી 6 મિનિટ માટે ઉકાળો. ત્રીજું, પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. ચોથું, આપણને પર્ણ પર 2 ટીપા આયોડિનના દ્રાવણના નાખી તેનો રંગ તપાસો. 5, પર્ણનો રંગ ભૂરો કાળો થશે તે પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. ત્રીજું, લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો જવાબ આવશે, લીલી વનસ્પતિના પર્ણોમાં લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્યો કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્યો અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. અને આ છે એનું સમીકરણ. ચલો હવે જોઈએ પ્રશ્ન 4. પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન શક્ય નથી, આ વિધાન સમજાવો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. લીલી વનસ્પતિ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પૃથ્વી પરના બધા પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખોરાકની જરૂરિયાત માટે વનસ્પતિ પર આધારિત છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થતો ઓક્સિજન વાયુ સજીવોના શ્વસનમાં ઉપયોગી બને છે. જો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ન થાય તો ખોરાક બનાવવાની ક્રિયા ન થાય અને ઓક્સિજન ઉત્પન્ન ન થાય. પરિણામે સજીવો ખોરાક અને ઓક્સિજન વગર જીવી શકે નહીં. આમ પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન શક્ય નથી.
5. વનસ્પતિ પ્રોટીનનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? તો જવાબ છે, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા છે. તેનો ઉપયોગ પ્રોટીનના સંશ્લેષણ માટે કરવા નાઇટ્રોજનની જરૂર હોય છે. વનસ્પતિ હવામાંના નાઇટ્રોજન વાયુનો સીધો ઉપયોગ કરી શકતી નથી. જમીનમાં કેટલાક બેક્ટેરિયા અને લીલ વાયુરૂપ નાઇટ્રોજનને ઉપયોગમાં લઈ શકાય તેવા સ્વરૂપમાં નાઇટ્રોજનના સંયોજનમાં ફેરવી જમીનમાં મુક્ત કરે છે. આ નાઇટ્રોજનના સંયોજનો પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. વળી ખેડૂતો જમીનમાં નાઇટ્રોજનયુક્ત ખાતર નાખે છે. આવી રીતે વનસ્પતિ નાઇટ્રોજન મેળવી પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. 6. લાલ, બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ કેવી રીતે પ્રકાશ સંશ્લેષણ કરે છે? તો જવાબ આવશે, લાલ, બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ લાલ, બદામી કે પીળા રંજક દ્રવ્યો ધરાવે છે, જે હરિતદ્રવ્યને ઢાંકી દે છે. આમ પર્ણનો જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ હરિતદ્રવ્ય હોવાથી પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. 7. ફૂગ કઈ રીતે લાભકારક છે? તો જવાબ આવશે, ફૂગ નીચેની રીતે લાભકારક છે. તો ચાલો બે ઉદાહરણ આપણે જોઈએ. પહેલું, ઈસ્ટ અને મશરૂમ નામની ફૂગ ખોરાકમાં વપરાય છે. બીજું, કેટલીક ફૂગ દવાના સ્ત્રોત તરીકે ઉપયોગી છે. દાખલા તરીકે પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન દવા મેળવવામાં આવે છે. ત્રીજું, કેટલીક ફૂગ મૃત પદાર્થોનું વિઘટન કરે છે. આમ તે વિઘટકો તરીકે ઉપયોગી છે. ચલો પ્રશ્ન 8, ફૂગ કઈ રીતે નુકસાનકારક છે? તો જવાબ છે, પહેલું, અથાણા, બ્રેડ, રોટલી જેવા ખાદ્ય પદાર્થો પર ફૂગ લાગતા તે અખાદ્ય બને છે. બીજું, ભેજવાળા વાતાવરણમાં કપડાં, લાકડું, પગરખાને ફૂગ લાગતા તે વસ્તુઓ બગડે છે. ત્રીજું, ફૂગથી મનુષ્યમાં દાદર, ખસ, ખરજવું જેવા રોગો થાય છે. ફૂગથી વનસ્પતિમાં ગેરું અને અંગારિયો રોગ થાય છે. 9. સહજીવન એટલે શું? એક ઉદાહરણ આપી સમજાવો. તો જવાબ છે, બે સજીવો સાથે રહી જીવતા હોય તથા પોષક તત્વો અને વસવાટ એમ બંને માટે સહભાગી બને તે સંબંધને સહજીવન કહે છે. સહજીવન જીવતા બે સજીવો એકબીજાને લાભકારક હોય છે. તેના ઉદાહરણ નીચે મુજબ જોઈશું.
પહેલું, લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. બીજું, વનસ્પતિના મૂળ પર ફૂગ જોવા મળે છે. આ પણ સહજીવનનો સંબંધ છે. વનસ્પતિ એ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે. બદલામાં ફૂગ તેને પાણી અને પોષક તત્વો પૂરા પાડે છે. પ્રશ્ન 8, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પહેલું, લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. તો સમજાવો. કારણ કે લીલ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ સૂર્યશક્તિનું શોષણ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. આમ તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતી હોવાથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. બીજું, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. અમરવેલ પર્ણ વગરની પીળા રંગના પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરીની માફક વીંટળાયેલી જોવા મળે છે. તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. તફાવતના બે મુદ્દા લખો. તો પહેલું છે સ્વાવલંબી સજીવો, બીજું છે પરાવલંબી સજીવો. તો ચાલો તેમાં આપણે જોઈએ. પહેલું, સ્વાવલંબી સજીવોમાં કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો પરાવલંબી સજીવોમાં આવશે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ પર આધાર રાખે છે. સ્વાવલંબી સજીવોમાં બીજો ઉદાહરણ મુદ્દો કે તેમનામાં હરિતદ્રવ્યો એટલે કે ક્લોરોફિલ હાજર હોય છે. તો પરાવલંબી સજીવોમાં આવશે કે તેમનામાં હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ હાજર હોતું નથી. બીજો તફાવત જોઈશું, પરોપજીવી અને મૃતોપજીવી. તો એમાં પહેલું છે તે પોતાનું પોષણ યજમાન વનસ્પતિ પાસેથી લે છે. તો એમાં મૃતોપજીવીમાં પહેલું, તે મૃત અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. બીજું, યજમાન વનસ્પતિએ બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે. બીજું, તે સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે.
ત્રીજો તફાવત લીલ અને ફૂગ. તો પહેલું, તે સ્વાવલંબી સજીવ છે. તો બીજું ફૂગમાં આવશે પહેલું, તે પરાવલંબી એટલે કે મૃતોપજીવી સજીવ છે. બીજું, તેમાં હરિતદ્રવ્ય હાજર હોય છે. તો આમાં આવશે તેમાં હરિતદ્રવ્ય હાજર હોતું નથી. જોડકા જોડો, વિભાગ એ. ચાલો, એમાં પહેલું છે હરિતદ્રવ્ય, તો એનો જવાબ આવશે પરપોષી. બીજું નાઇટ્રોજન, તો આવશે કળશપર્ણ. ત્રીજું પ્રાણીઓ, તો જવાબ આવશે પર્ણ. ચોથું કીટકો, તો જવાબ આવશે બેક્ટેરિયા. ચલો બીજા જોઈશું આપણે જોડકા. પહેલું અમરવેલ, તો જવાબ આવશે પરોપજીવી વનસ્પતિ. બીજું છે કળશપર્ણ, તો જવાબ આવશે કીટાહારી વનસ્પતિ. ત્રીજું બિલાડીનો ટોપ, તો જવાબ આવશે મૃતોપજીવી વનસ્પતિ. ચોથું સ્પાયરોગાયરા, તો જવાબ આવશે લીલ. ચલો પછી છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તો એમાં પહેલું છે ટૂંકનોંધ, કીટાહારી વનસ્પતિ. તો એમાં જ લખીશું આપણે કીટાહારી વનસ્પતિઓ છે, સોરી, કેટલીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરી તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે. કીટાહારી વનસ્પતિના છોડ પર કીટકના ભક્ષણ માટે ખાસ પ્રકારની રચના હોય છે. કીટાહારી વનસ્પતિ તે કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. આવી વનસ્પતિને લીલા પર્ણો હોય છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પણ બનાવે છે, પરંતુ તે જ્યાં ઉગી છે ત્યાંથી તેને પૂરતા પોષક તત્વો એટલે કે મુખ્યત્વે નાઇટ્રોજન મળતા નથી. આથી તેની પૂર્તિ કરવા તે કીટકોનું ભક્ષણ કરે છે. કળશપર્ણમાં પર્ણ કળશ જેવી એટલે કે જગ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાડ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે અને કીટક વાડમાં ફસાઈ જાય છે. કળશ જેવી રચના પાચક ઉત્સેચકના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે અને તેના પોષક તત્વો શોષાય છે. આ રીતે કળશપર્ણ વધારાનું પોષણ મેળવે છે.
બીજી ટૂંકનોંધ છે મૃતોપજીવી વનસ્પતિ. કેટલીક વનસ્પતિ મૃત અને સડી ગયેલ પદાર્થોમાંથી પોષક તત્વો શોષી પોષણ મેળવે છે. આવા પ્રકારના પોષણને મૃતપોષી પોષણ કહે છે. જે વનસ્પતિ મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે તેને મૃતોપજીવી વનસ્પતિ કહે છે. ઈસ્ટ, મ્યુકર, બિલાડીનો ટોપ, મશરૂમ એટલે કે મૃતોપજીવી વનસ્પતિઓ છે. ઈસ્ટ એક કોષી ફૂગ છે. તે આથો લાવવા ખોરાકમાં વપરાય છે. મશરૂમ પણ ખોરાકમાં વપરાય છે. થુકર ફૂગ નુકસાનકારક છે. વાસી બ્રેડ તથા રોટલી પર ફૂગ જોવા મળે છે તે મ્યુકર છે, જે સફેદ કે અન્ય રંગના તાતણા સ્વરૂપે સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે. ફૂગના બીજાણુ હવામાં હોય છે અને જ્યારે ભીની અને હુંફાળી સપાટી પર આવે છે ત્યારે તે અંકુરિત થાય છે અને વૃદ્ધિ પામે છે. ફૂગ અથાણાં, બ્રેડ, કપડાં, પગરખાં કે બીજી ઘણી વસ્તુઓ પર ઉગે છે અને તેમને ખરાબ કરે છે. ચલો તો આપણે છેલ્લે જોઈશું પ્રવૃત્તિઓ. તો છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્ય ઉર્જા જરૂરી છે, સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવવાનું છે. તો જેમાં જોઈએ સાધન સામગ્રીમાં શું શું જોઈશે? તો કુંડામાં ઉગાડેલા એક સરખા પ્રકારના બે છોડ અને આયોડિનનું દ્રાવણ. પદ્ધતિ જોઈશું કે પહેલાં શું કરવાનું છે? તો કુંડામાં ઉગાડેલા બે એક સરખા છોડ લો. બીજું, એક કુંડાના છોડને અંધારામાં રાખો. ત્રીજું, બીજા કુંડાના છોડને સૂર્યપ્રકાશમાં મૂકો. ચોથું, બંને કુંડાના છોડને નિયમિત પાણી રેડો. પાંચ, 3-4 દિવસ પછી બંને છોડના એક એક પર્ણ તોડી લો. છઠ્ઠું, દરેક પર્ણમાં સ્ટાર્ચ છે કે નહીં તે માટે આયોડિન કસોટી કરો અને તમારા અવલોકનો નોંધો. સાત, પછી અંધારામાં મૂકેલા કુંડાના છોડને 3-4 દિવસ સૂર્યપ્રકાશમાં મૂકો. ત્યારબાદ સ્ટાર્ચની હાજરી જાણવા આયોડિનની કસોટી કરો. તમારું અવલોકન નોંધો. તો અવલોકન આપણે જોઈએ કે સૂર્યપ્રકાશમાં રાખેલા છોડ પર્ણ પર આયોડિનનું દ્રાવણ મૂકતા ભૂરા કાળા રંગનું બને છે, તે સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. બીજું, અંધારામાં રાખેલા છોડના પર્ણ પર આયોડિનનું દ્રાવણ મૂકતા ભૂરા કાળા રંગનું બનતું નથી. ત્રીજું, અંધારામાં મૂકેલા છોડને 3-4 દિવસ સૂર્યપ્રકાશમાં મૂક્યા બાદ આયોડિન કસોટી કરતા સ્ટાર્ચની હાજરી બતાવે છે. નિર્ણય: અવલોકન કરતાં જણાય છે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશની હાજરી જરૂરી છે.
બીજી પ્રવૃત્તિ છે વાસી બ્રેડ પર ફૂગની હાજરી તપાસવી. તો એમાં સાધન સામગ્રી જોઈ લઈશું: બ્રેડ, સૂક્ષ્મદર્શક યંત્ર અને પાણી. તો પદ્ધતિ જોઈશું. બ્રેડનો એક ટુકડો લઈ તેને પાણી છાંટીને ભીનો કરો. તેને 2-3 દિવસ સુધી ભેજવાળા હૂંફાળા વાતાવરણમાં મૂકી રાખો. 2-3 દિવસ પછી બ્રેડ લઈ સૂક્ષ્મદર્શક યંત્ર વડે તેનું નિરીક્ષણ કરો. અવલોકન: બ્રેડ પર સફેદ, લીલા કે બદામી રંગના રૂ જેવા દાંત જોવા મળશે. નિર્ણય: અવલોકન કરતાં જણાય છે કે વાસી બ્રેડ પર ફૂગ જોવા મળે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.